મિત્રો નમસ્તે, વંદે માતરમ. અતિસાર માટે આપણે ચર્ચા કરી લઈએ. સિમ્પલ સિમ્પલ પ્રયોગો બતાવીશું, ઔષધીય ઉપચાર નહીં બતાવું. કોઈ પણ કારણથી જો અતિસાર હોય, વ્યક્તિને પતલા ઝાડા થતા હોય, ઘડીએ ઘડીએ ઝાડે જવું પડતું હોય, પેટમાં ચૂંક આયા કરતી હોય, દવાઓથી મટતું ના હોય અથવા હમણાં જ તકલીફ ચાલુ થઈ હોય અને દવા લેવી ના હોય, તો ઘણા લોકો મૂંઝવાયા કરતા હોય છે. ઘણા લોકો આ પ્રશ્નોને ખેંચા કરતા હોય છે. તો એવા પ્રયોગ માટે અતિસારના કિસ્સામાં વ્યક્તિએ સવારે નાસ્તાના 10થી 15 મિનિટ પહેલાં એક ડુંગળીનો રસ પી લેવો જોઈએ, બપોરે પણ અને રાત્રે પણ. બપોરે પ્રમાણમાં ડુંગળી નાની લેવી, રાત્રે પણ નાની ડુંગળી લેવી. સવારે થોડી મોટી ડુંગળી લઈને એનો રસ કાઢીને જો ખાલી પેટે પી લેવામાં આવે, જમવાના 15 મિનિટ પહેલાં પણ પી લેવામાં આવે અને રાત્રિ ભોજનના પણ 15 મિનિટ પહેલાં પી લેવામાં આવે. તમે 5 દિવસ તો આ પ્રયોગ કરી જુઓ, સિમ્પલી ઘણા બધા ફાયદા થશે. કારણ કે ડુંગળીમાં એના રસમાં તાકાત છે. જે લોકો ડુંગળી નથી ખાતા એમની વાત નથી કરતો, પરંતુ ઔષધીયના પ્રયોજન તરીકે ડુંગળીના રસ પીવાની હું સલાહ આપું છું. સામાન્ય રીતે જો અતિસાર રહેતા હોય તો એવી વ્યક્તિએ થોડા દિવસ માટે ઘઉંથી દૂર રહેવું જોઈએ, દૂધથી દૂર રહેવું જોઈએ, ચીકણા પદાર્થોથી દૂર રહેવું જોઈએ, ભારે આહારથી દૂર રહેવું જોઈએ, માંસાહાર અને ઈંડાથી દૂર રહેવું જોઈએ અને પાણીનો ઉપયોગ થોડો વધારી દેવો જોઈએ. કપાલભાતી, અનુલોમ વિલોમ એ લોકોએ કરવા જોઈએ. હળવી એક્સરસાઇઝ અને પ્રાણાયામ પણ કરવા જોઈએ. આ નિશ્ચિત રૂપથી ફાયદામાં પલટાશે, ધ્યાન રાખજો. બાકી ડુંગળી તામસ શૈલીમાં આવે તો જે લોકો સાત્વિક આહારની મૂડમાં હોય તો એવા લોકોએ આના પ્રયોગથી દૂર રહેવું અને તે સિવાય જો ઔષધીય પ્રયોગ તરીકે જો કોઈ કરવા માગતું હોય તો 2-5 દિવસ આ પ્રયોગ કરી નાખજો. આ પ્રયોગનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્તે, વંદે માતરમ.